શહેરા તાલુકાના દલવાડા ગામની જીવનદીપ હાઈસ્કૂલ ખાતે શહેરા પ્રાંત અધિકારીના હસ્તે તિરંગાને સલામી આપી ધ્વજવંદન કરી તાલુકા કક્ષાના 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના દલવાડા ગામની જીવનદીપ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં શહેરા પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલના હસ્તે તિરંગાને સલામી આપી ધ્વજવંદન કરાયું છે. તો આ પ્રસંગે શહેરા પ્રાંત અધિકારીએ ઉપસ્થિત સૌને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવી આઝાદી પહેલાની વાત કરી, આઝાદીની લડતમાં શહીદ થયેલા શહીદોને યાદ કરી દેશની આઝાદી માટે આપેલા બલિદાનની પણ વાત કરી. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીત સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા. સાથે જ સ્વતંત્રતા પર્વના કાર્યક્રમમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકો સહિતને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ હાઈસ્કૂલના પટાંગણમાં શહેરા પ્રાંત અધિકારી સહિતના અધિકારી અને પદાધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરાયું છે. યોજાયેલ કાર્યક્રમમાં વહીવટીતંત્રના અધિકારી, કર્મચારી, રાજકીય આગેવાન, ગ્રામજનો તેમજ મોટી સંખ્યામાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે 15મી ઓગસ્ટે આજે શહેરા તાલુકાના દલવાડા મુકામે જીવનદીપ હાઈસ્કૂલ ખાતે ખૂબ જ હર્ષોલ્લાસભેર આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓએ સરસ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કર્યો છે અને આપણા રાષ્ટ્રીય પર્વની ખૂબ માનભેર ઉજવણી કરવામાં આવી છે. તો આપ સર્વેને પણ આ વહીવટીતંત્ર એ શુભકામનાઓ પાઠવે છે અને આ જ રીતે રાષ્ટ્રીય પર્વ આપણે ઉજવતા રહીએ અને દેશ માટે કામગીરી કરતા રહીએ એ માટે આપણે અભ્યર્થના રજૂ કરીએ છીએ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.